અધૂરી માહિતી સાથે સરકાર અને પોલીસ તંત્રને ઘેરવાનો ધારાસભ્ય ચૈતર વસાવાનો પ્રયાસ ઉલટો પડ્યો છે. ચૈતર વસાવાએ પાનોલીમાં 1383 કરોડનું ડ્રગ્સ બનાવતા ઝડપાયેલી Infinity Research and Development Company ફરી ધમધમતી થઈ હોવાનો દાવો કર્યો હતો, જે સામે બેંક દ્વારા સીઝ કંપનીએ ઓક્શનમાં ખરીદનાર ઉદ્યોગકારો રોષે ભરાયા છે, જે ધારાસભ્યના બેજવાબદાર નિવેદન તેમની શાખ અને કારોબાર પર વિપરીત અસર પડવાનો આક્ષેપ કરી રહ્યા છે. સરકાર નશીલા પદાર્થોના કારોબારીઓ તરફ કડક વલણ ન દાખવતી હોવાનું સાબિત કરવા ચૈતર વસાવાએ અધૂરી માહિતી સાથે Infinity Research and Development Company ફરી ધમધમી રહી હોવાનું જાહેર નિવેદન કરી નાખ્યું હતું. હકીકત જાણ્યા વગર કે સરકારને ઘેરવાની ગેલચામાં એમ કહી દેવાયું કે Infinity Research and Development Company જે પ્લોટ પર ચાલી રહી છે ત્યાં ફરી ઉત્પાદન ચાલી રહ્યું છે, પણ એ વાત અધૂરી કે ખોટી ગણી શકાય તેમ છે. અસલમાં આ કંપની બેંકે ટોચમાં લીધા બાદ ચાર કારોબારીઓએ ગવર્મેન્ટ ક્લિયરન્સ મેળવીને જીવનરક્ષક દવાના ઉત્પાદનના હેતુ માટે ખરીદી છે, જેમને ચૈતર વસાવાએ દોડતા કરી દીધા છે. ઓગસ્ટ 2022માં ભરૂચની પાનોલી જીઆઈડીસીમાં આવેલ Infinity Research and Development કંપનીમાંથી મુંબઈ એન્ટી નાર્કોટિક સેલ અને ભરૂચ પોલીસે 1383 કરોડનું એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યું હતું. કંપનીના કર્તાહર્તા અને કૌભાંડમાં સંકળાયેલ ચિંતન રાજુભાઈ પાનસેરિયા, જયંત તિવારી, હરેશભાઈ ભીમજીભાઈ વાલાણી, રામેન્દ્રકુમાર ગિરિરાજ કિશોર દીક્ષિત અને પ્રેમ પ્રકાશ પારસનાથ સિંહની ધરપકડ કરાઈ હતી, જે તમામ જેલ હવાલે છે. Infinity Research and Development Company પાનોલીની bank of કર્ણાટકની loan ભરપાઈ ન કરી શકતા બેંકે તેને ટાંચમાં લઈ પોતાના લેણાની વસૂલાત માટે ઓક્શન કર્યું હતું. 25 એપ્રિલ 2025ના રોજ અવિનાશ પટેલ, ઉમંગ પટેલ, ભરત મિસ્ત્રી અને પ્રિયંકા ચૌધરીએ હરાજીમાં 13 કરોડ 48 લાખમાં કંપની બેંક પાસેથી ખરીદી જેન્ટિકા ફાર્માના નામે આ પ્રિમાઇસીસમાં નવી કંપની શરૂ કરી છે. જૂનો કેસ કે નશીલા પદાર્થના ઉત્પાદન અને કારોબાર સાથે કોઈ લેવા દેવા ન હોવા છતાં ચૈતર વસાવા બેજવાબદાર નિવેદન આપતા કંપનીના નવા માલિકોએ તેમની શાખ અને કારોબાર પર વિપરીત અસર પડવાના આક્ષેપ કર્યા છે. ઉલ્લેખનીય છે કે ચૈતર વસાવા સરકાર પર નશાબંધીના અમલીકરણમાં ઢીલાસ અને હપ્તાખોરીના આક્ષેપ કરે છે, પણ તેમના નિકટના સાથીઓ દારૂની ખેપ મારતા ભરૂચના ઉમલ્લા અને નર્મદા જિલ્લામાં ઝડપાઈ જતા ચૈતર વસાવા માટે સરકાર પર કરાયેલ લાલિયાવાડીના નિવેદન તેમના માટે બુમરેંગ સાબિત થાય તો નવાઈ નહીં.
શું નામ આપનું?
પટેલ અવિનાશ દિનેશ કુમાર.
અવિનાશભાઈ, આપ કેટલા સમયથી આ બિઝનેસ સાથે સંકળાયેલા છો, ઇન્ડસ્ટ્રી સાથે, અને ક્યાંથી છો?
8થી 10 વર્ષ.
શું બિઝનેસ, મુખ્ય બિઝનેસ શું આપનો?
ફાર્મા ઇન્ટરમીડિયેટ અને ટ્રેડિંગ.
અવિનાશભાઈ, અગાઉ પનોલીની ઇન્ફિનિટી ડ્રગ કંપની જે છે, ઇન્ફિનિટી કંપની ડ્રગ બનાવવાના મામલાઓ પકડાઈ હતી અને એના માલિકો બધા અત્યારે જેલમાં છે. તો આમની સાથે કોઈ તમારો સંબંધ કે એ કંપની સાથે કોઈ સંબંધ તમારો ભૂતકાળમાં?
ના. કોઈ નહીં.
કોઈને. આ કંપની આપણે ક્યારે લીધી અને કોની પાસેથી લીધી?
કર્ણાટકા બેંકના ઓક્શનમાંથી આ કંપની લીધી અને 2024.
અચ્છા, અવિનાશભાઈ, આ કંપનીમાં મૂળ પ્રોડક્ટ શું બનાવશો તમે કે કઈ પ્રોડક્ટનું ઉત્પાદન થશે?
ફાર્માની.
Pharma intermediate.
Pharma intermediate. Chaitar વસાવાએ એવા આક્ષેપ કરેલા કે આ ડ્રગ બનાવતી કંપની ફરી ચાલુ થઈ ગઈ છે, તો શું કહેશો આપ?
સાહેબ, ઓપ્શનમાં અમે તો લીધી છે. બાકી ડ્રગ્સને આગળ લગતું શું છે શું નહીં એ કંપનીમાં તો, બાકી અમે ઓપ્શનમાં આ કંપની લીધી. બાકી આક્ષેપ તો હવે કેમ કર્યા છે એમને ખબર.
એ બાબતમાં તો એ જે ન્યૂઝ છે એ સત્યથી વેગળા છે અને કયા આશયથી એમણે આ જે સમાચાર ફેલાવ્યા છે એ તો એમને જ ખબર.
કહી શકાય કે કોઈક રાજકીય સ્ટન્ટ હોઈ શકે કે સરકારનો પ્રેશર.
હોઈ શકે. એનો આશય આજે સરકાર પ્રતિ જ્યારે એની પાસે કોઈ એવો મુદ્દો નથી લોકના સાચા પ્રશ્ન રજૂ કરવાનો, ત્યારે આવા ફેબ્રિકેટેડ ન્યૂઝ ઊભા કરી અને પ્રશાસનને બીજા ગેરમાર્ગે દોરવાનો એનો આશય હોઈ શકે.
શું નામ આપનું?
હસમુખભાઈ.
કંપની સાથે આપ કઈ રીતે જોડાયેલા છો?
અમે આમાં સીધા ડાયરેક્ટરના હોદ્દાથી.